Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પાંચ જૂનને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો બે હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
આમ જો, એ પાછા ફોન નું કે
ખાલી ઉપરનો જ છે.
ઈ નો આવે બાપુ.
આ ઈ નો આવે.
ઉપરની ભારી પંદર છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું.
હા ના હોડવામાં ઈટાને હું ફટાફટ પડે.
પંદરસો ને પંચાણું રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
આમાં કોણ છે બાપા?
પંદર વન સિત્તેર.
આમાં કોઈ છે? હે જયુભાઈ, તમારા
આ શ્યામમાં છે, હાલો.
વાદીપરા વાદીપરા શ્યામમાં નહીં આવે.
એકાસી બ્યાસી નેવ.
નેવ કે હાલ નહીં આવે. નેવ પાડવા પૂરા આવી જાઓ મેદાનમાં.
નેવ એમ કે જ છે.
દઈ દ્યો.
નેવ.
હાલો લાવો, ચીઠી નહીં મળે હો.
એ તો એકાણું નો મળે.
આમાં ગરાગી છે.
એકાણું એવું કામ છે. એકાણું શ્યામ કરો.
પંદરસો ને એકાણું રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
મહાદેવ મહાદેવ બાઠાણ. હા ભોળાના.
ભરતભાઈ રામભાઈ ઠીકવાળી.
આના પંચોતેર રૂપિયા.
નવ નંબર આપણે સીધું પાલમાં જ આવે છે. હું પાલમાં છું.
પીઠો બધાયું બાપુ તમે.
હા, પાલમાં રાખી દો પાછળ. હાલો.
એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું પંદર વન પંચાણું લખો. બોલો બોલો.
હાલો બાપુ હાલો, પાંચ બાકી રહ્યા.
એક ધારો આવ્યો કપા, એક ધારો આવ્યો.
નથી કરવા ભાઈ, આપણે કઈ ધંધો નથી બાપુ.
લે
પંદરસો ને પંચાણું રૂપિયા સુપરમાલ,
વાહન નંબર છે બેતાલીસ ચોપન.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
શ્યામ છે ને?
શ્યામ શ્યામ.
કપા વાળો છે.
કાલ કર.
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન
વિડીયોમાં આવે છે આ બધું શ્યામ ના માલિક. સમજાયું જોયું ભાઈ નરીએ. જોયું કેટલી એની નજર છે જોયું?
અમે
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ
ઈ આમ આમ કરીને મંડાણા એટલે મેં કીધું આ ફાટેલું.
સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર તોતેર શ્યામ.
પંદર
સાડી પંદર હોની.
પંદરસો ને તોતેર રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
બેન ઢીલું છે.
કયું ગામ છે?
ગામડે વેપાર ઉભા રહી ગયા.
હું છે બે અગિયાર કિલો લઈ ફરવા.
એકાવન બાવન ત્રેપન
હાલો આપણે બે હાલ્યા જઈએ.
એકાઠ બાસઠ ત્રેસઠ પાંચ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર.
આનકોલ લે, આનકોલ લે. હા એમ.
સિત્તેર મહાવીરભાઈ એકોતેર બોતેર તોતેર બોતેર પંચોતેર બોતેર સિત્તોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી બ્યાસી શ્યામ.
પંદરસો ને બ્યાસી રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
હાલો બાપા.
પંદર વન નેવ.
તારે ઓલો નાનો એ મોટી છે.
હતો એને લઈ.
બાપુ નહીં પાછી પડે બી.
નો મજા આવી.
ઘરે નો મજા આવે.
બધું લઈ આવે આખા ઘરમાં.
હા બસ એમ નેવું રૂપિયા અરે
આ કઈ મહેમાન આવે તો થોડા થોડા મારે જવું પડે.
એકાણું.
લઈ દેવા બકાલો ને બકાલો.
બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું સોળસો.
રીબડા. સોળસો. શું નામ છે? ના પણ મારા ભાઈ કઈ માથે રૂપિયો નાખો.
અરે એક એક
તમારે ને એમાં
બરોબર છે બાપુ.
અરે એક
તો દઈ દે.
સોળસો એક શ્યામ.
નહીં બોલે હવે, નહીં, નહીં.
સોળસો ને એક રૂપિયો સુપર માલ.
આ વિડીયો ફરે ને તમારે
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પૂરું થઈ ગયું. ટોલ બોલ ન ઉપડે ઘર પૂરું. બરોબર, પછી માલ.
ખરા પચીસ હરી પચીસ અરે શેતર શેતર
એક જ ધારું આવશે.
એટલે આનંદપુર છે હકીકત.
હા
ઈ ધ્યાન હોય ને પોતખારીનું લીખ ને તમ તારે.
તમે હું હું કામ આનંદપુર છે?
ઈ મેં ગમે ઈ લખ્યું હોય.
જીને નહીં જાય હો ભાઈ.
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ
ભાઈ બાળક રાખે ને.
ના ના તમ તાર તમે હાલી લ્યો.
ના,
રૂપિયા કોણ સાત કિલોમીટર જાય ભાઈ.
એકત્રીસ. બત્રીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન અઠ્ઠાવન.
આમાં રૂપિયો મારે તો ઓગણસાઠ માં જીને જાય કે રૂપિયા હાટું સાત કિલોમીટર જવાય.
પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
ચેતન શેઠ ઝડપ રાખજો બાપા. ખરા ચૌદસો એસી એકાસી બ્યાસી ચોરાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું નવ્વાણું પંદર શ્યામ.
હાલો જવા દો, હાલો આપણે.
પંદરસો રૂપિયા પૂરા મીડિયમ માલ લેનાર શ્યામ.
એ દાનાભાઈ સોમાભાઈ.
દાનાભાઈ સોમાભાઈ ગોલીડા, હાલો બાપા.
પંદરસો ને સાઠ.
એ દાનભાઈ, ભારીઓ બધી હરખી. એ ભાઈ, રેડી જ આવશે હો.
સાઠ રૂપિયા અલ્પેશ સતન.
હા.
એક આઠ બાર તેર ચોવીસ પાંચ સાત છ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર પંચોતેર સોતેર એકોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું શ્યામ.
તું ક્યાં નવું કાઢે?
પંદરસો ને અઠ્ઠાણું રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
એંસી રૂપિયા, પંદરસો એંસી. હલો બાપ. ચેતન સિત્તેર પચાસ હલભાઈ એકાવન બાવન ત્રેપન અઠાવન ઓગણસાઠ અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ તેર ચોઆઠ પાંચ સાત અઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર પિચોતેર બોતેર એકોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા લખો શ્યામ.
પંદરસો ને નેવ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
જૂનો અત્યારે હોય.
પંદરસો પચાસ હાલે.
આ જાનકી લાભુભાઈ મજાવા.
પંદરસો પચાસ થઈ ગયા. હાલો બાપા. એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાર તેર ચોવીસ પાંચ સાત છ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર પિચોતેર બોતેર એકોતેર સોતેર અઠોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા સોળસો પૂરા લખો શ્યામ.
હાલે. એ એડમાં છું હો હું, એડમાં.
સોળસો રૂપિયા પૂરા સુપરમાલ લેનાર શ્યામ.
હાલો ઓરી લઈ લ્યો ભાઈ, હાલો.
દેવરાજભાઈ,
ચોરી આવું જ થશે.
શ્યામ હાલો જવા દો આપડે કરી.
શ્યામ કોણ બોલે?
સોળસો ને એક રૂપિયો સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ત્રણ ફોન કર્યા હતા.
ના ના, એક જ કર્યો તો.
આ હું ભાવ ખેતા ભાઈ, હું ભાવ ખેતા?
એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર અડસઠ
પંદરસો ને અડસઠ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ. હાલો પરવીન.
સોળ હો પૂરા. હાલો ચેતન. અરે અરે સોળ હો શ્યામ. હાલો.
હા, સોળસો રૂપિયા પૂરા સુપરમાં લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલ આ કપા આપણી નજર સામે ખાલી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ચૌદસો પચાસ રૂપિયાથી લઈને સોળસો ને એક રૂપિયા સુધી.